ચાલો તો અમે આ બાજુ માધવપુરના મેળામાં આવી ગયા અને આટલી બધી પાર્કિંગમાં બસ પડ્યું છે. એવડું મોટું તો પાર્કિંગ છે અને હજી એ આગે આગે દૂર તો મેળો તો છેટો હે બહુ. અને આજે તો માધવપુરમાં માણસો જાય છે.
એક કિલોમીટર.
હા, એક કિલો દોઢ કિલોમીટર હાલવું જોઈએ, એટલું તો છેટું છે.
એ તો કહું છું,
હવે હાલો આગળ હાલવા માંડો. આગળ આગળ.
એને કીધું પંદર સોળ જણા થઈને.
મસ્ત મજાનું અહીંયા ડેકોરેશન ને બધું બહુ મસ્ત છે દાવો.
પછી અમે બીજી વાર ફોન કઈ નહીં માવડી.
માધવપુરનું વન વનરાય હે વનરાય.
પેપર ખાઈ લે.
કોઈની વાત નથી. આ તો આપણે હારું આ નબળા હબળા કોઈ ભેગા હાલ્યા આવે, આપણે નતા આ બધા તો બિચાર મેલ દે.
ચોરી મહાસહારા, અહીંથી રૂકમણી ચોરી મહારાજના ફેરા.
તો જવાનું છે અહીંયા ચોરી મહાંગ મહારા, ચોરીના માહેરા. અહીંથી એનો મંડપ ને બધું આવશે અહીંયા અંદર. જો અમે એન્ટ્રી કરીને આગળ જઈએ છીએ. બહુ મસ્ત છે આ એમનો મંડપ છે. અહીંયા માધવરાય ભગવાન રૂકમણીજીના લગ્ન થયા હતા. અહીંયા પણ બહુ મસ્ત નજારો અને બહુ જોયા જોવા જેવું છે, સરસ એમ. આ ત્યાં એક કુંડ છે, એમાં માછલી પણ હતી, તમે જોઈ શકો છો, બહુ મસ્ત છે.
મસ્ત મજાની માછલી છે, કેવી સરસ માછલી છે તો, મોટી મોટી કા.
આ એની બેઠક કહેવાય છે રૂકમણીજીની.
હા, એ તો કહું કેવી સરસ સમજે,
વાહ, માછલી જો કેવું મસ્ત મસ્ત હે.
મોટી મોટી છે પણ બધી માછલી. ઓલી જો કેવી સરસ છે, ઓલી ઓલી વચ્ચે વચ્ચે વાં જો.
વાંકું ન વળે, બેસી જવાય એવું લાગે.
હવે શ્રી રૂકમણીજીનું મંદિર.
હાલો ને હાલો, બધા ઉભા રહેજા.
હાલો હાલો, આવ્યો. આ ફિલ્ટરનું પાણી ટાઢું છે, પીવું તારે?